Hello friends, good morning. જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે 29 માર્ચ, એટલે કે મકર રાશિમાં જે લોકો મકર રાશિવાળા છે, જે કે એમાંથી હું પણ એક છું, એ લોકોને આજે 7:30થી પનોતી ઉતરે છે. અત્યાર સુધી મને તો કોઈ અસર કરી નથી, પણ આપણે માતાજીની ને હનુમાન દાદાની દયા છે, આપણાને સારા સાથે પનોતી અસર નથી કરી, પણ આજે પનોતી ઉતરે છે રહી. તો હવે જોઈ આવી રીતના દિવસો કેવા જાય છે. ચાલો મમ્મીની મુલાકાત લઈ લઈએ હવે. મમ્મી નાસ્તો કરે છે અને અત્યારના 11:30 વાગ્યા છે, જે મારો ટાઈમ સાવ ફરી ગયો છે. 11:30 વાગે અત્યારે નાસ્તો કરીશ. આ તમે જોઈ શકો છો, બપોરના 11:30 વાગ્યા છે. મમ્મી અત્યારે મારા માટે રોટલી બનાવે છે. અત્યારે દૂધને રોટલી ખાવાની. ખા મમ્મી?
હા, રોટલી દૂધ.
તમે કેટલા વાગે ઉઠ્યા હતા?
હું તો ઉઠું 5 વાગે.
5 વાગે ઉઠો?
4:30, 5, આજ 5 વાગે.
આજે મારે વહેલું ઉઠવાનું હતું, જાઉં હતું ક્રિકેટ રમવા માટે.
હા.
પણ પછી ફોન સાયલેન્ટ કરીને સૂઈ ગયો. ને ફોન, હા, કેમ રાતના સુવામાં મોડું થઈ ગયું હતું.
મારે 5 વાગે ઉઠું તો જ મને એ થાય. બસ થોડીક વાર ભગવાન નામ લઈએ.
ના ના, સાચું, ભગવાનનું નામ તો લેવું પડે.
ભગવાન નામ લેવા થોડી વાર. નકર આખો દી તો ઘરનું કામ ખૂટે જ નહીં.
ચા નાસ્તો અત્યારે થશે એટલે 2 વાગે, 2-3 વાગે મારું જમવાનું થશે. હા, બધા ટાઈમ ટેબલ ફરી ગયા છે.
ભાઈ.
એ જ નહીં, પાછું પીવું આવશે, પછી ટાઈમ ટેબલ પાછું થશે બરોબર. ત્યાં અહીંયા અત્યારે ટાઈમ ટેબલ સાવ ફરી ગયા છે. હા મમ્મી?
બહુ ટાઈમ ટેબલ ફરી ગયા હો તારા.
સાચી વાત છે. આજની એક નવી એક અપડેટ તમારી સાથે શેર કરવાની થતી હતી, જે હવે એસટીની અંદર ભાડામાં 10 ટકાનો વધારો થયો છે. જ્યાં તમે 100 રૂપિયામાં જતા ત્યાં કને હવે 110 રૂપિયા દેવાના થશે. જ્યાં તમે 1000 રૂપિયા દેતા હું 1100નો ચાંદલો કરવાનો થશે. એટલે જ્યાં 1000 રૂપિયા ટિકિટ હતી હું ડૉક્ટર કનેક્ટરને કહી દેવાનું કે હવે 1100નો આપણો ચાંદલો લખી નાખો. એટલે કે હવે ભાડામાં 10 ટકાનો વધારો થયો છે GSRTCમાં, જે 29 માર્ચ એટલે કે આજ રાતથી જ લાગુ પડશે. ધન્યવાદ નવી અપડેટ માટે. મિલતે हैं બ્રેક કે બાદ.